નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 8. પરેશભાઈ બા બાપુજીને લઈને કંચનબેનના ગામ સરથાણા આવી પહોંચ્યા. કંચનબેનના સાસરીવાળાએ સારી એવી આગતા સ્વાગતા કરી, એકબીજાના ખબર અંતર પૂછ્યા ને કંચનબેને બટુકભાઈને બીજા મહોલ્લામાં રહેતી પાયલના ઘરે સંદેશો મોકલાવ્યો અને કહેવડાવ્યું કે નવાપુરથી મહેમાન આવી ગયા છે, હમણાં તમારા ઘરે બધા આવીએ છીએ. પાયલના ભાઈ જનક એ ગામમાં રખડવા ગયો હતો, એટલે પાયલે ફોન કરી જનકને ઘરે બોલાવી લીધો. કંચનબેનના ઘરે બધાએ ચા નાસ્તો કર્યો ને પછી બધા પાયલના ઘરે આવ્યા. નાનું એવું ટેનામેન્ટ હતું. પાયલે બધાને બે હાથ જોડી આવકાર આપ્યો ને એક પલંગની બાજુમાં બીજી ખુરશીઓ નાખી. બધા બેઠા ને પાયલ અંદર જઈ પાણીની ટ્રે લઈ આવી. બધાને પાણી આપ્યું ને પછી બધાની સામે નીચે આસન પર બેઠી ને એટલામાં જનક પણ આવી ગયો. રૂખીમા ને આત્મારામ પાયલને ટીકી ટીકીને જોવા લાગ્યા. રૂપે રંગે એકદમ ગોરીને ઘાટીલી પણ બહુ, ને સોનેરી કલરના વાંકડિયા વાળ ને આસમાની કલરનો ડ્રેસ પહેર્યો હતો. પરેશભાઈએ પણ થનાર જીવનસાથી પર અસડતી નજર નાખી. એ પણ આખરે પુરુષ હતા ને. પાયલને ને એ મેનકા જેવી લાગી રહી હતી. હા, મીનાબેન બહુ રૂપાળા હતા, પણ ગામડાના હતા એટલે પહેરવેશ પણ એકદમ સાદો હતો ને સાડીનો શેડો હંમેશા માથે રહેતો. પાયલને જોઈને પરેશભાઈને મીનાબેન યાદ આવી ગયા ને પછી કંચનબેને વાત ચાલુ કરી. જુઓ પાયલ, આ મારા ભાઈ છે ને આ મારા બા બાપુજી છે. નવાપુરા ગામમાં અમારું ઘર એક નંબર ગણાય. હજારેક વીઘા જમીન છે ને 201 ગાયો ભેંસોનો મોટો તબેલો છે, એટલે ખેતીવાડી ને દૂધનો ધંધો પણ ધામધોકાર ચાલે છે. એને ભગવાનની દયા છે. ગામડે બે હવેલી છે મોટી ને હા, મારા ભાભી મીનાબેન હાલ ત્યાં સાથે જ રહે છે. 4 દીકરીઓ છે એમને, બસ દીકરો નથી એ દુઃખે જ ભાઈના બીજા લગ્ન કરવાના છે ને બધાએ સાથે મળી એક જ ઘરમાં રહેવાનું છે. આટલી મોટી મોટી વાતો સાંભળીને પાયલ મનોમન રાજી થઈ કે બે બે મોટી હવેલી, ને પછી અસડતી નજરે પરેશભાઈ સામે જોયું. ઉંમર દેખાતી હતી પરેશભાઈની, પણ એકંદરે થોડા સારા લાગ્યા ને રૂખીબા બોલ્યા, જો દીકરી, મારા ઘરે વહુ બનીને આવીશ તો તને કોઈ વાતે ખોટ નહીં પડે. એને રૂપિયામાં રમીશ. ને મોટી મીના વહુ પણ સ્વભાવની બહુ સારી છે. એની મરજીથી જ અમે તારી સાથે સંબંધ બાંધવા આવ્યા છીએ. ને જો તારે ને તારા ભાઈને અમારું ગામ ને ઘર જોવા હોય તો એક બે દિવસમાં રૂબરૂ આવી જાઓ ને તમને જો બધું યોગ્ય લાગતું હોય તો આ અઠવાડિયામાં સારું મુહૂર્ત અને જોઈ મંદિરમાં ફેરા ફેરવી નાખીએ, એટલે વાત પૂરી. રૂખીમાં એકી શ્વાસે લગ્નની વાત સુધી પહોંચી ગયા ને ધીરે રહી પાયલ બોલી, જુઓ બા, હું ને મારો ભાઈ જનક સાથે રહીએ છીએ ને મારા મમ્મી પપ્પાના મૃત્યુ પછી મારા ભાઈની જવાબદારી મારી પર છે. એટલે જો એ પણ મારી સાથે ત્યાં નવાપુરા આવી શકે તો મને નિરાંત થાય ને ત્યાં આવીને બોજ નહીં બને. ખેતીવાડી ને તબેલાનું કામકાજ શીખી જશે. એટલે આત્મારામ બોલ્યા, કશો વાંધો નહીં બેટા, તારી શું ઈચ્છા છે એ કહે એટલે અમને તૈયારીઓ કરતા ફાવે. જનક ઊભો થઈ રસોડામાં ગયો ને જતાં જતાં પાયલને અંદર આવવા ઈશારો કર્યો. અંદર જઈ જનક બોલ્યો, બેન, આમ આટલી ઉતાવળી કેમ થાય છે? આ મૂર્તિયાની ઉંમર તો જો. ધીરે બોલ જનકિયા, એ લોકો સાંભળી જશે. અરે ગાંડા, ઉંમર તો છે એ તો જોયું ને, દેખાવમાં પણ મારી તોલે આવે એવો નથી. પણ તે એ સાંભળ્યું નહીં કે કરોડોનો આસામી છે ને બે બે હવેલીઓ છે. હું આજ સુધી લગ્નનું ક્યાં વિચારતી હતી? એકવાર વિધવા થયા પછી મને પણ સારું ઘર ને વર મળવા મુશ્કેલ જ છે ને. ને પહેલાં જ્યાં લગ્ન થયા હતા એ ઘર કેવું સાવ મધ્યમ વર્ગનું હતું ને સાવ સાધારણ જિંદગી હતી. જીવનમાં મોજ શોખ પૂરા કરવાનો મોકો મળ્યો છે હવે, ને સાથે સાથે તારે જલસા પડી જશે. જનક માથું ખંજવાળતા બોલ્યો, પણ બેન, એક જ ઘરમાં પહેલી પત્ની અને ચાર દીકરીઓની સાથે એડજસ્ટ થવું બહુ અઘરું પડશે. એ તો બધું થઈ પડશે. એ બધામાં તો હું બહુ માહેર છું. મારી કલાકારી પછી ક્યારે કામ આવશે? જો જનક, અત્યારે માણસનું રૂપ નહીં, રૂપિયા ને સંપત્તિ જોવાય. ને એમાંય મારા પણ ક્યાં આ પહેલાં લગ્ન છે. હું તો હા પાડી જ દઉં છું. તું બોલ, તારું શું કહેવું છે? તમને મંજૂર હોય તો મારી તો હા જ છે. આમ પણ આ ફેક્ટરીમાં કામ કરી કરીને જિંદગી સાવ બેકાર થઈ ગઈ છે. તો પછી લે આ 200 રૂપિયા ને નજીકની ડેરીએ જઈ પેંડા લઈ આવ.
હું મહેમાનને ચા પીવડાવી દઉં. ને જનક બહાર નીકળી સીધો દુકાને પહોંચ્યો ને પાયલે રસોડામાં બધા માટે ચા તૈયાર કરી ને બધાને ચા આપી ને પછી પાયલે કંચનબેનને ઈશારો કરી અંદર બોલાવ્યા. કંચનબેન એમની ચાનો કપ લઈ રસોડામાં ગયા ને પાયલે શરમાતા શરમાતા કહ્યું, મને આ સંબંધ મંજૂર છે. મને તમારા ભાઈ ગમ્યા ને જનકે પણ હા પાડી એટલે હવે જેમ બને એમ જલ્દીથી લગ્નનું ગોઠવજો. આમ પણ આ ઘર 10 દિવસ પછી ખાલી જ કરવાનું છે. પાયલની વાત સાંભળીને કંચનબેન ખુશ થઈ ગયા ને પાયલને ગળે વળગાડીને એટલામાં જનક પેંડા લઈ આવી ગયો. કંચનબેન પેંડાનું બોક્સ લઈ બહાર આવ્યા ને ખુશ થતાં બોલ્યા, લો બા, મોઢું મીઠું કરો, પાયલની લગ્ન માટે હા છે. ને કંચનબેને આખો પેંડો પરેશભાઈના મોઢામાં મૂકી દીધો. પરેશભાઈને તો કોઈ બોલવાનું જ નહોતું. રૂખીબાને આત્મારામ પણ ખુશ થઈ ગયા ને મોઢું મીઠું કરાવ્યું. રૂખીબાએ પાયલને બહાર બોલાવીને પાસે બેસાડી ને એમના બટવામાંથી ડબ્બો કાઢી એમાંથી સોનાના કંગન કાઢ્યા ને એમના હાથે જ પાયલને પહેરાવ્યા. લ્યો, આજથી તમે અમારા ઘરની વહુ થયા, આ એનું પહેલું સુગુન બોલ્યા. પાયલે જિંદગીમાં પહેલી વાર આટલા કિંમતી કંગન જોયા. કંચનબેન બોલ્યા, બા, પાયલનું કહેવું એવું છે કે અમારે ભાઈ બહેનને તો કોઈ સગા સંબંધી નથી એટલે અમે ત્યાં નવાપુરા આવીએ ત્યાં જ લગ્નનું ગોઠવીએ. અમારા કાકા કાકીને બનારસમાં પણ અમારે એમની સાથે સંબંધ નથી. બટુકભાઈ બોલ્યા, બોલો બનેવીલાલ, કેમનું કરવું છે? તમને બધાને યોગ્ય લાગે એમને. આમ પરેશભાઈને પાયલના લગ્ન નક્કી થઈ ગયા. રૂખીબા બોલ્યા, ને જો બેટા, આપણે ત્યાં આવા કપડાં નહીં પહેરાય, સાડી પહેરવી પડશે, ફાવશે ને? હા બા, બધું ફાવશે એમ કહી હસી પડી ને પછી બધાને પગે લાગી આશીર્વાદ લીધા. 4 દિવસ પછી સારું મુહૂર્ત હતું. એ દિવસે જ કંચનબેને બટુકભાઈને લઈ પાયલને જનકને ગામડે આવવું ને ત્યાંથી પછી કુળદેવીના મંદિરે જઈ સાદાઈથી લગ્નની વિધિ પતાવવી એમ નક્કી કર્યું. કંચનબેને રૂખીમાના કાનમાં કંઈક કહ્યું એટલે રૂખીમાએ બટવો ખોલી એમાંથી નોટોનું બંડલ કાઢીને પાયલના હાથમાં મૂક્યું. લે બેટા, હવે લગ્નને 4-5 દિવસ રહ્યા છે તો તું તારી લગ્નની સાડી ને તારે જે લેવું હોય તે ખરીદી લેજે. હા, લગ્નની સાડી એકદમ મોંઘી ને લાલ કલરની લેજે. થોડી આનાકાની પછી પાયલે નોટોનું બંડલ રાખી લીધું. બટુકભાઈ બોલ્યા, તો હાલો ત્યારે હવે નીકળીએ. ને બધા ઊભા થઈને કંચનબેનના ઘરે આવ્યા. રૂખીબાને આત્મારામનો આનંદ તો સમાતો નહોતો. એમને તો જાણે હાલ જ વારસદાર મળી ગયો હોય એટલો આનંદ થયો હતો ને પરેશભાઈ કસમકસમાં હતા. વિચારી રહ્યા હતા કે સાલું આટલું જલ્દી જલ્દીથી લગ્ન ગોઠવાઈ જશે એની તો કલ્પના પણ નહોતી. મીનાના મન પર શું અસર પડશે? આ બાજુ પાયલ તો રાજીના રેડ થઈ ગઈ કંગન જોઈને ને જનક પૈસાનું બંડલ ગણીને બોલ્યો, બેન, પૂરા 50,000 છે. આપણે તો એક સાથે આટલા રૂપિયા કદી નથી જોયા. બહેન, જો લગ્ન નક્કી થયા તો આટલું મળ્યું તો લગ્ન પછી તો શું શું મળશે? બહેન, તું તો રાજરાણી થઈ જઈશ. વાહ વાહ, શું કિસ્મત છે તારી. હા ભાઈ, આપણે તો હવે જલસાને દુઃખના દહાડા તો બસ ગયા ને આ દર વર્ષ ભાડાના મકાનો બદલવાની કોઈ પણ ઝંઝટ જ નહીં. હા બેન, ચાલો આપણા તો સારા દહાડા ચાલુ થઈ ગયા. બધા કંચનબેનની ઘેર જમ્યા ને થોડી વાતોચીતો કરી. 4 દિવસ પછી લગ્નનું નક્કી કરી ઘરે જવા નીકળ્યા. રૂખીબાઈએ કંચનબેનને કહ્યું કે તું ભાણિયા જમાઈને બધા પાયલને એના ભાઈને લઈને આવજો. એ હા બા, એ બધું હું ગોઠવી દઈશ. પણ બા, જોજે હો, મીનાભાભી સાથે સારી રીતે વાત કરી સમજાવજે. એ હા, તું ચિંતા કર્યા કરમાં, એ બધું હું ફોડી લઈશ. પરેશભાઈ ગાડી ચલાવતા હતા પણ મગજ વિચારે ચડ્યું હતું. મીનાબેનનો જ વિચાર કરતા હતા ને બીજી બાજુ મન પાયલને જોઈને ખુશ પણ થયું હતું. પાયલમાં એમને મેનકા દેખાતી હતી. પાયલ હતી જ એટલી નખરાળી. એના વાંકડિયા વાળ ને મોટી મોટી આંખો ને એકદમ પાતળું શરીર. કોઈ ના કે 38 વર્ષની હશે. 20 વર્ષની કન્યા હોય તેવી લાગતી હતી. પરેશભાઈએ વિચાર્યું પણ નહોતું કે આટલી સુંદર પત્ની મળશે. સાંજ પડવા આવી પણ હજી બધા ઘરે આવ્યા નહીં એટલે મીનાબેનની ચિંતા થવા લાગી ને પરેશભાઈને ફોન કર્યો પણ પરેશભાઈનો ફોન સાયલેન્ટ હતો ને એ વિચારોમાં ખોવાયા હતા. એટલે મીનાબેને બાપુજીના ને ફોન લગાવ્યો. હેલો બાપુજી, તમે લોકો નીકળ્યા છો કે નહીં? કેટલે પહોંચ્યા? બસ મીના વહુ, અડધે પહોંચ્યા છીએ, કલાકમાં ઘરે આવીએ છીએ.
ને મીનાબેને ફોન મૂક્યો ને વિચારવા લાગ્યા, શું થયું હશે? બીનાના પપ્પાને કન્યા ગમી હશે? ખબર નહીં મારી કિસ્મતમાં શું લખ્યું હશે? પરેશભાઈ અને પાયલના લગ્ન પછી મીનાબેનના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 9. મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર.